એક દિવસની વાત છે. ભક્ત પ્રહલાદ સાંજના સમયે ભગવાન વિષ્ણુની આરાધના કરી રહ્યા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ત્યાં જ તેમના પિતા હિરણ્યકશિપુ ઘરમાં પ્રવેશ કરે છે અને પ્રહલાદને જુએ છે કે તે ભગવાન વિષ્ણુની આરાધના કરી રહ્યા છે. એટલે થોડા ગુસ્સે થઈ મનમાં એવું થાય છે કે આ પ્રહલાદ કોની આરાધના કરી રહ્યા છે, એટલે બોલાવે છે, બેટા પ્રહલાદ અહીંયા આવતો. પ્રહલાદ તેની પાસે જાય છે અને તેના ખોળામાં બેસે છે. હિરણ્યકશિપુ તેને પૂછે છે, બેટા ગુરુ તને શું શીખવે છે? એટલે પ્રહલાદ એને કહે છે, પિતાજી સાંભળો, ગુરુ જે મને શીખવે છે એ સંભળાવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જ્યાં હિરણ્યકશિપુ નારાયણનું નામ સાંભળે છે એટલે એમને પ્રહલાદને પોતાના ખોળામાંથી ધક્કો મારી અને દૂર ફેંકી દે છે અને કહે છે કે પ્રહલાદ, તું આ કોનું નામ લે છે? નારાયણ તો મારો દુશ્મન છે, તું એનું નામ કઈ રીતે લે છે? તું મારું નામ લે, હું એક ભગવાન છું. એટલે પ્રહલાદ કહે છે, ના પિતાજી, તમે ભગવાન નથી, ભગવાન તો એક મારો વિષ્ણુ જ છે, જે અત્ર તત્ર અને સર્વત્ર વ્યાપીને રહેલા છે. એટલે હું તો વિષ્ણુનું જ નામ લઈશ, તમારું નામ નહીં લઉં, તમે ભગવાન નથી. એટલે હિરણ્યકશિપુ ગુસ્સે થઈ અને કહે છે, સૈનિકોને બોલાવે છે, સૈનિકો અહીંયા આવો, આ પ્રહલાદ મારા દુશ્મનોનું નામ લે છે, એમને ઊંચા ડુંગર પરથી ફેંકી દો, જેથી કરીને એ મૃત્યુ પામે, લઈ જાઓ સૈનિકો. એટલે સૈનિકો તેમને લઈને જાય છે અને તેને ડુંગર ઉપરથી નીચે ફેંકે છે. જેવા ડુંગર ઉપરથી નીચે ફેંકે છે એટલે ભગવાન વિષ્ણુ તેમને પોતાના ખોળામાં ઝીલી લે છે. અને આ બાજુ સૈનિકો રાજાને કહે છે, રાજા, અમે પ્રહલાદને ડુંગર ઉપરથી ફેંકી આવ્યા છું છીએ, એટલે હવે એ તો મૃત્યુ જ પામ્યો હશે. ત્યાં પ્રહલાદ પિતાની સમક્ષ હાજર થાય છે અને પિતા ગુસ્સે થાય છે, હિરણ્યકશિપુ ગુસ્સે થાય છે અને કહે છે, આ તો પાછો આવ્યો, તમે કહેતા હતા કે મૃત્યુ પામ્યો હશે, એને ફરીથી મારવાના પ્રયત્ન કરો, ચાલો લઈ જાઓ એને દરિયામાં ફેંકી આવો એટલે પાછો જ ના આવે. વળી પાછા સૈનિકો એને લઈ જાય છે પ્રહલાદને દરિયામાં ફેંકવા માટે. સૈનિકો લઈ અને દરિયામાં ફેંકે છે. ત્યાં જ ભગવાન વિષ્ણુ તેને પોતાના ખોળામાં ઝીલી લે છે. અને આ બાજુ સૈનિકો રાજાને કહે છે, રાજાજી હવે તો પ્રહલાદ ન જ આવે, અમે એમને દરિયામાં ફેંકીને આવ્યા છીએ એટલે હવે તો એનું જીવન શક્ય જ નથી. આમ પ્રહલાદ પાછા હાજર થાય છે પિતાની સમક્ષ, એટલે વળી પાછા ગુસ્સે થાય છે. હિરણ્યકશિપુ પ્રહલાદને મારવા માટે એક અંધારા રૂમમાં ઘણા બધા સાપને પૂરી અને પ્રહલાદને પૂરી નાખે છે, પણ પ્રહલાદ તેનાથી પણ બચી જાય છે. ભગવાન વિષ્ણુ તેની રક્ષા કરે છે. ત્યારબાદ હાથીને દારૂ પીવડાવીને ગાંડો કરી અને પ્રહલાદને તેની સામે ધક્કો મારે છે અને હાથીના પગ નીચે કચડાવવાની કોશિશ કરે છે અને કચડાવીને મારી નાખવાના પ્રયત્નો કરે છે, ત્યારે પણ ભગવાન વિષ્ણુ તેમને બચાવી લે છે. ત્યાં આ બધી મૂંઝવણમાં છે હિરણ્યકશિપુ, ત્યાં એમના બેન હોલિકા એમને પાસે આવે છે અને એમની પાસે વાત રજૂ કરે છે. કહે છે, ભાઈ તમને એક વાત કહું, તમે પ્રહલાદને મારવાના ઘણા ઉપાયો કર્યા, પણ મારી પાસે એક ઉપાય છે. જો આ ચૂંદડી છે ને મારી પાસે, એ અમર ચૂંદડી છે, એને હું ઓઢી અને અગ્નિમાં બેસું ને તો હું ન સળગું, પણ જે મારી સાથે બેસે એ સળગી જાય. અને હું ઓઢીને બેસીશ એટલે મને કશું નહીં થાય, અને ખોળામાં પ્રહલાદને બેસાડીશ એટલે પ્રહલાદ છે એ બળીને મૃત્યુ પામશે. જ્યારે પણ આ તમે કરો ને ત્યારે ખૂબ ઢોલ વગડાવજો, પ્રહલાદ બચાવો બચાવોનો અવાજ કરે ત્યારે કોઈ સાંભળી ન શકે અને કોઈ બચાવવા ના આવે. આવી વાત કરી એટલે હિરણ્યકશિપુ કહે છે, ચોક્કસ બેન, હવે આ એક ઉપાય કરી જુઓ જેથી પ્રહલાદ મૃત્યુ પામે. મારા દુશ્મનનું નામ લે છે એટલે મારો પુત્ર હોવા છતાં પણ મને નથી ગમતો. તો હોલિકા પ્રહલાદને લઈ અને છાણની હોળીમાં બેસે છે, પોતે અમર ચૂંદડી ઓઢે છે અને પ્રહલાદને ખોળામાં બેસાડે છે. ને આ બાજુ ઢોલના નાદ શરૂ થાય છે અને સૈનિકો હોળી પ્રગટાવે છે. જેવી હોળી પ્રગટી, ભગવાન વિષ્ણુ હાજર છે, ખૂબ પવન આવે છે અને જે અમર ચૂંદડી છે એ પ્રહલાદની ઉપર ઓઢાઈ જાય છે અને હોલિકા બળી જાય છે અને બચાવો બચાવોના ખૂબ અવાજ કરે છે, પરંતુ ખૂબ ઢોલના નાદ સાથે કોઈ અવાજ સંભળાતા નથી ને હોલિકા મૃત્યુ પામે છે અને પ્રહલાદ બચી જાય છે. પ્રહલાદ જીવિત રહે છે અને હોલિકા મૃત્યુ પામે છે.
આ દિવસથી આપણે હોળીની ઉજવણી કરતા આવીએ છીએ ભક્ત પ્રહલાદની યાદમાં. એના પછી ભગવાન વિષ્ણુ હજુ પણ હિરણ્યકશિપુ છે એ પ્રહલાદને હેરાન કરવાનું છોડ્યું નથી. હિરણ્યકશિપુ એક ધગધગતો થાંભલો તૈયાર કરે છે અને એને પ્રહલાદને બાથ ભરવાનું કહે છે. પ્રહલાદ બાથ ભરે છે, ભગવાન વિષ્ણુ પ્રગટ થાય છે, હિરણ્યકશિપુને પછી મૃત્યુની સજા આપે છે અને હિરણ્યકશિપુનો મોક્ષ કરે છે.